હેલો ગાઈસ, અમારા વિડીયોમાં સ્વાગત છે. અમારા આજના બ્લોગ વિડીયોમાં ગુજરાતી ચેનલ યુટ્યુબમાં આપ સૌનું સ્વાગત છે. અને મિત્રો, અમારા વિડીયો જોવાનું ભૂલશો નહીં. અને આજે આપણે બ્લોગ વિડીયોમાં કપાસમાં આવી ગયા છે અને કપાસ બહુ સારો હતો અને કેરી પણ બહુ ઉત્પાદન પણ સારું હતું, પણ એ પવનના લીધે બધો કપા ભોય નમી ગયો છે અને 3 દિવસ વરસાદ આવ્યામાં તો બહુ ભારે નુકસાન થઈ ગયું છે ખેડૂતને. મિત્રો, આજે આપણે કપાસમાં થોડા થોડો રૂ આવી ગયું છે, એટલે આપણે રૂ વેણવા આવી ગયા છે પપ્પાને બી. અમુક લોકો એમ કહે છે, બેન તમે પણ કામ કરો છો, કામ તો કરવું જ પડે અને પપ્પાને મદદરૂપ પણ બનવું પડે. મિત્રો, રૂ વેણવાનું ચાલુ થઈ ગયું છે અમારે. વેણવાનું ચાલુ જ છે અમારે. પછી સાર લેવાની છે, ડબલ કામ કરવા પડે. કેરી તો સલાઈ હતી. તો આપણે વાગવાયા છે 11 ને, એટલે ભેહો માટે હવે આપણે સાર લેવાની છે. ભેહો લેવી પડે. અમે તો બે બે કામ કરીએ, કામે કરો અને માલનું કરો. ફાઇનલી મિત્રો, આપણે હવે પોટકા પણ થઈ જશે, એટલે આપણે હવે ઘરે જવાનું છે. અમારે ઘરની સફાઈ હટાવ એલાડ તો વહેલી વહેલી થવા મળી છે, કારણ કે એમના પ્યોર જવું છે, એટલે હટહટ કોમ પતાય જવા ચાલે. છોકરા બારી ગાટલું કાઢ્યું છે, એટલે મોય જમ્પી કરીને ખુદી રહેશે. હા જો, અમે તો તપ્પા કાઢ્યું છે, છોકરો તો રમવાનું મળી ગયું એમને. પાછી જમ્પી હોય, જમ્પી જેવી હોય. તો લઈ જાજો આ છોકરાને, બધું કામ કરાવે છે. સહેજ એણો પણ આવું ઘર ખંચેરી નાખ્યું છે.